Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, શું તમે ક્યારેય મમરામાં મેથી નાખી અને માત્ર ચાર ચમચી તેલથી કોઈ નાસ્તો બનાવ્યો છે? તો આજે હું તમારી સાથે મમરા અને મેથીથી બનતો એકદમ ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી એવા નાસ્તાની રેસિપી શેર કરું છું. આ નાસ્તો એટલો ટેસ્ટી બને છે કે જો તમે એક વખત બનાવ્યો તો ઘરના લોકો વારંવાર આ નાસ્તાની ડિમાન્ડ કરશે અને જે મેથી નહીં ખાતા હોય ને એ પણ માંગી માંગીને ખાશે. તો મિત્રો, નાસ્તો ગજબનો ટેસ્ટી બને છે. તો ચાલો, માત્ર દસ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે.
તો સૌથી પહેલાં તો અહીંયા બે બટેટા છે એને બાફીને લીધા છે મેં. આવી રીતે ઝીણા પીસ કરી અને બાફી લીધા છે તપેલીમાં. તો બાફેલા બટેટાનો આપણે આવી રીતે અહીંયા છૂંદો કરી લઈએ. અહીંયા બટેટાને છૂંદીને આપણે પેસ્ટ જેવું બનાવી લીધું છે. એની અંદર ક્યાંય આખો બટેટો ન રહી જાય અથવા તો ગાંઠા ન રહી જાય એ રીતે આપણે અહીંયા પેસ્ટ બનાવી લીધી છે. અને હવે આપણે એક મિક્સિંગ બાઉલ લેશું અને આ બટેટાનો છૂંદો છે એને આપણે મિક્સિંગ બાઉલની અંદર નાખી દઈશું. એક નાના ગાજરને મેં અહીંયા ઝીણું ખમણી લીધું છે, તો એને પણ આપણે એડ કરી દઈએ. મરચાં અને આદુની આવી અધકચરી પેસ્ટ બનાવી છે, તો એક ચમચી જેટલી આ પેસ્ટ છે એને આપણે ઉમેરી દઈએ. અને હવે આપણે દોઢ વાટકી જેટલા અહીંયા મમરા લેવાના છે. તો પહેલાં એક વાટકી અહીંયા મમરા ઉમેર્યા છે અને બીજી અડધી વાટકી મમરા અહીંયા હું ઉમેરી દઉં છું. તો મમરાને ચાળી અને એકદમ ચોખ્ખા કરીને લઈ લીધા છે. હવે મેં અહીંયા એક મોટી કટોરી જેટલી મેથી લીધી છે. તો લીલી મેથી છે એના પાંદડા કાઢી અને એને એકદમ ઝીણી મેં અહીંયા સમારી લીધી છે. તો અહીંયા ખાસ કરીને દાંડલા કાઢી લેવાના અને જે પાંદડા હોય એ પાંદડાને આપણે ઝીણા ઝીણા સમારી લેવાના છે. તો આ રેસીપીની અંદર આપણે મેથીનું પ્રમાણ વધારે રાખીશું, કેમ કે અત્યારે શિયાળાની અંદર ખૂબ જ સરસ મેથી આવે છે અને આપણે કોઈને કોઈ રીતે મેથી છે એને આપણે આહારમાં લેતા હોઈએ છીએ અને ખૂબ જ ગુણકારી હોય છે મેથી. એટલા માટે જ આજે હું તમારી સાથે મેથીની રેસીપી શેર કરું છું. તો આ ઝીણી કટ કરેલી મેથી છે એને આપણે મમરાની અંદર ઉમેરી દઈએ. હવે અહીંયા થોડી કોથમીર છે ઝીણી સમારેલી, એને પણ આપણે એડ કરી દઈએ. અને હવે મોટી બે ચમચી જેટલો બેસન છે એને ઉમેરી દઈએ. તો અહીંયા બેસન છે મેં બે ચમચી આખી ભરી અને નાખી છે, એટલે એમ કે થોડી ઓછી નહીં પણ આખી પૂરેપૂરી આમ જાણે સગની ભરેલી હોય એવી રીતે નાખી છે. અહીંયા ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું. તો મેં જ્યારે બટેટા બાફ્યા ત્યારે એમાં થોડું મીઠું નાખેલું છે, તો તમે જે રીતે બાફો એ રીતે મીઠાનું પ્રમાણ રાખવું. અને અહીંયા રેસિપીમાં એકદમ ચટપટો ટેસ્ટ આવે એટલા માટે એક ચમચી જેટલો આમચૂર પાવડર લીધો છે. તો આમચૂર પાવડર તમારે ન વાપરવો હોય તો એની જગ્યાએ તમે લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. તો એક લીંબુનો રસ તમારે તો ઉમેરવાનો રહેશે. અને અડધી ચમચી જેટલો અહીંયા હું ગરમ મસાલો લઉં છું. તો આના અંદર ગરમ મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અહીંયા નાખીશું પાંચ ચમચી જેટલી હળદર. હળદરથી કલર સરસ આવશે. અને એક ચમચી જેટલું ધાણા જીરું. હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તો શરૂઆતમાં આપણે પાણી નહીં નાખીએ અને પછી જરૂર પડે તો આપણે પાણી ઉમેરીશું. તો અહીંયા મેથીની અંદરનું જે પાણી છે એ અને બટેટાનું જે મોઇશ્ચર છે એનાથી ખૂબ સરસ મિશ્રણ બની જશે. અને જો જરૂર પડે તો પછી આપણે પાણી આમાં ઉમેરીશું. તો અહીંયા જુઓ, થોડું અમથું સૂકું લાગે છે, તો અહીંયા આપણે બે ચમચી જેટલું પાણી ઉમેરીશું.
તો ખાલી બે ચમચી જ પાણી ઉમેરીશું, વધારે પાણી નહીં ઉમેરીએ, નહીંતર પછી ઢીલું થઈ જશે. ઘણી વખત શું થાય, મેથીની અંદર થોડું પાણી વધારે હોય તો પછી ઢીલું થઈ જાય, એટલા માટે પહેલાં આપણે મિક્સ કરી લેવાનું અને પછી જ પાણી ઉમેરવાનું. તો અહીંયા જુઓ, આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે આપણે બે હથેળીની અંદર થોડું તેલ લગાડી લઈએ અને આમાંથી એક લુવો લેશું. તો લુવાની સાઈઝ છે એ તમે નાની કે મોટી ગમે તે રાખી શકો છો. તો મીડિયમ જો રાખશો તો આપણી રેસિપી છે એકદમ સરસ બનીને તૈયાર થશે. તો અહીંયા મિશ્રણ છે એને હું કટલેસ જેવો શેપ આપું છું આ રીતે, અને વચ્ચેથી જાડી ન રહે અથવા તો એની કિનારીએથી જાડી ન રહે એ રીતે એકદમ સરસ મસ્ત શેપની અંદર લઈ લઈએ. તો મિત્રો, તમે કટલેસ તો ઘણી ખાધી હશે, પણ આ રીતે ક્યારેય તમે કટલેસ નહીં બનાવી હોય તો આના અંદર તમને મેથીના ગોટા કે મેથીના ભજીયા જેવો ટેસ્ટ આવશે અને એકદમ ક્રિસ્પી ને ક્રન્ચી બનીને તૈયાર થાય છે. મોટાભાગે બાળકો છે એ મેથી ખાતા નથી, તો આ રીતે તમે નવો નાસ્તો બનાવીને આપશો તો બાળકો છે એ મેથી પણ હોશે હોશે ખાશે, કેમ કે એનો લુક અને ટેસ્ટ ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. તો બાળકોને આ નાસ્તો ખૂબ જ ભાવશે. તો અહીંયા મેં ગાજર સમારીને નાખ્યું છે. તમારી પાસે દાડમના દાણા હોય તો નાખી શકો છો, અથવા તો તમારી પાસે વટાણા હોય લીલા તો ઉમેરી શકો છો. લીલા વટાણા અને દાડમના દાણા જો નાખશો તો એકદમ કટલેસ જેવો લુક અને ટેસ્ટ બંને આવશે. તો આ નાસ્તાને હું મેથીની કટલેસ કહીશ. તો આ રીતે બધી જ કટલેસ હું બનાવી લઉં છું. અહીંયા મેં થોડા બ્રેડ ક્રમ્સ લીધા છે. તો આપણી કટલેસ છે એને બ્રેડ ક્રમ્સની અંદર આપણે ડીપ કરી દેશું આ રીતે. તો આ રીતે સરસ મજાનો કોટ કરી લેવાનો, જેનાથી ઉપરનું પડ છે એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો આ રીતે બધી જ કટલેસ છે એને આપણે બ્રેડ ક્રમ્સથી સરસ કોટ કરી લેશું. તો અહીંયા જુઓ, કટલેસને મેં રેડી કરી લીધી છે અને હવે જઈએ ગેસ તરફ.
અહીંયા ગેસ ઓન કરી નોનસ્ટિક પેન મૂક્યું છે અને એમાં મોટી બે ચમચી જેટલું મેં તેલ નાખ્યું છે.
હવે આપણે કટલેસ છે એને વન બાય વન આમાં મૂકી દઈએ. તો એકદમ ટેસ્ટી અને ખૂબ જ મજેદાર બનીને તૈયાર થાય છે. જો તમે ક્યારે આ રીતે કટલેસ ન બનાવી હોય તો એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. અને જો આ રીતે ઇન્સ્ટન્ટ ફટાફટ બનતી કટલેસ તમે એક વખત બનાવશો ને તો બીજી વખત ફરીથી તમે જે બટેટાની કટલેસ બનાવો છો એ બનાવવાનું બિલકુલ પસંદ નહીં કરો, કેમ કે આનો ટેસ્ટ એટલો લાજવાબ આવે છે કે તમને જાણે મેથીના ગોટા કે ભજીયા ખાતા હો એવો સરસ ટેસ્ટ આમાં આવે છે. તો અહીંયા તમે જુઓ, એકસાથે બધી જ કટલેસ છે એ આમાં આવી ગઈ છે. તો તેલને આવી રીતે આપણે ફેરવતા રહીએ, જેથી કરીને બધી જ જગ્યાએ તેલ છે એ પહોંચી જાય. અને અથવા તો નોનસ્ટિક પેન છે એને આપણે આવી રીતે હલાવી લેવાનું, જેથી કરીને તેલ છે એ બધી જ જગ્યાએ પહોંચી જશે. તો અહીંયા ગેસની ફ્લેમ છે એને આપણે ધીમી રાખીશું અને એકદમ ધીમી ફ્લેમ ઉપર આપણે આ કટલેસ છે એને શેલો ફ્રાય કરીશું. લગભગ બે મિનિટ જેવું આપણે એક બાજુ જ શેકાવા દેશું અને પછી આપણે બીજી સાઈડ ફેરવશું. તો અંદાજે બે મિનિટ જેટલો સમય થાય એટલે આપણે સાઈડ ચેન્જ કરી લેશું આ રીતે. તો આપણો આ નાસ્તો ટેસ્ટીની સાથે સાથે હેલ્ધી પણ છે, કેમ કે આપણે અહીંયા તેલનું પ્રમાણ એકદમ ઓછું રાખ્યું છે. તો અહીંયા બધી જ કટલેસ છે એની મેં સાઈડ ફેરવી લીધી છે. હવે નીચેની સાઈડ સૂકી ન રહે એટલા માટે અહીંયા આપણે એકથી બે ચમચી જેટલું તેલ એડ કરીશું. તો અહીંયા છૂટું છૂટું આ રીતે તેલ છે એને નાખી દઈએ.
તો આ રીતે શેલો ફ્રાય કરવાથી એકદમ સરસ તૈયાર થઈ જાય છે, તમારે ડીપ ફ્રાય કરવાની જરૂર જ નહીં પડે. તો પેનને પછી આપણે આવી રીતે ચલાવી લઈશું, જેથી કરીને તેલ છે એ બધી જ કટલેસ સુધી પહોંચી શકે. તો અહીંયા હવે બંને સાઈડ છે એકદમ સરસ શેકાઈ ગઈ છે, જુઓ તમે. તો અહીંયા આપણી કટલેસ થઈ ગઈ છે તૈયાર અને હું ગેસ છે એને બંધ કરી દઉં છું. તો મિત્રો તૈયાર છે મમરા અને મેથીની કટલેસ. બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી એકદમ ટેસ્ટી બનીને તૈયાર થઈ છે. જો એક વખત તમે આનો ટેસ્ટ કર્યો તો બીજો બધો જ નાસ્તો ભૂલી જશો. સાંજની નાની નાની ભૂખની અંદર અથવા તો બાળકોને ટિફિન બોક્સની અંદર અથવા તો સાંજે જમવાની અંદર પણ તમે આ કટલેસ છે એને બનાવી શકો છો. એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને થોડી જ વસ્તુની અંદર આપણે ઘરે બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તો ઓછા તેલથી પણ આ વાનગી ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો મેથી મમરાની આ કટલેસ છે એને તમે ટોમેટો કેચઅપની સાથે પીરસી શકો છો અથવા તો ગ્રીન ચટણીની સાથે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને એમને પણ જો તમે કોઈ પણ જાતની ચટણી વગર પણ તમે આ ખાશો તો એકદમ ટેસ્ટી લાગે છે, તમારે કોઈ ચટણીની પણ જરૂર નહીં પડે. ચાની સાથે પણ આનો ટેસ્ટ એકદમ ગજબનો લાગે છે. તો મિત્રો જેટલી દેખાવમાં સરસ લાગે છે એટલી જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને એનું ઉપરનું પણ એકદમ ક્રન્ચી બને છે અને એકદમ ક્રિસ્પી બને છે. જુઓ તમે જોઈ શકો છો, તો ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અહીંયા હું તમને એક તોડીને પણ બતાવું, જો એટલી સરસ મજાની આ કટલેસ બનીને તૈયાર થાય છે. તો જ્યારે પણ ચટપટું ખાવાનું મન થાય તો ફટાફટથી આ સરસ મજાનો નાસ્તો તમે બનાવીને તૈયાર કરી શકો છો. એકદમ હેલ્ધી અને ખૂબ જ ટેસ્ટી એવો આ નાસ્તો એકદમ ગજબનો બનીને તૈયાર થાય છે. અને મારી ગેરંટી છે કે આ નાસ્તો બનાવ્યા પછી તમે નિરાશ નહીં થાવ, તમને આ નાસ્તો ખૂબ જ ભાવશે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો સરસ નાસ્તો બનીને તૈયાર થયો છે. તો મિત્રો આવું અવનવું જાણવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો અને તમારા સગા સંબંધી મિત્રોને પણ આ સરસ મજાની કટલેસની રેસિપી મોકલી આપો, જેથી એ લોકો પણ અત્યારે મેથીની સિઝનમાં ભરપૂર મેથીનો ઉપયોગ કરી શકે અને આવી સરસ મજાની કટલેસ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને પરિવારને પણ પીરસી શકે. તો મિત્રો કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો કે આજનો નાસ્તો તમને કેવો લાગ્યો છે. ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.